છત્રપુર જિલ્લામાં ગામગઢા સ્થિત પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ બાગેશ્વર ધામ સરકારમાં 251 કન્યાઓના સામૂહિક વિવાહ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્માકુમારી બહેનો પણ સામેલ થઈને તમામ નવવિવાહિત વરવધૂને આશીર્વાદ આપ્યા. આ વિવાહના સાક્ષી બાગેશ્વર ધામ સરકાર સાથે દેશની મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી, પરમ પૂજ્ય સંત શ્રી બાલક યોગેશ્વર દાસી, શ્રી સંજીવ કૃષ્ણજી આયુર્વેદાચાર્ય, આચાર્ય શ્રી બાલકૃષ્ણજી મહારાજ, સંગીત નિર્દેશક અને રાજનેતા મનોજ તિવારી સહિત અનેક જાણીતી હસ્તીઓ સામેલ રહી હતી. દર વર્ષે કન્યાઓના મોટા ભાઈ તરીકે બાગેશ્વર ધામ પીઠાધીશ્વર ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજી દ્વારા આ પુણ્ય કાર્ય કરવામાં આવે છે. બ્રહ્માકુમારી છત્રપુર સેવા કેન્દ્રની પ્રભારી શૈલજા બહેને વરવધૂને શુભકામનાઓ આપી અને ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીજીને આ અનોખા આયોજન અને કેન્સર હોસ્પિટલના નિર્માણ માટે કરોડો બધાઈઓ આપી અને તેમને શિવ સ્મૃતિ ચિહ્ન આપી સન્માનિત કર્યો. તત્પશ્ચાત શાસ્ત્રીજી દ્વારા બહેનોને હનુમાનજીની પ્રતિમા ભેટ કરવામાં આવી.
આજના શુભ અવસરે એટલા સુંદર બાગેશ્વર ધામના બાલાજી સરકારના પરિસરમાં એટલા બધા પવિત્ર અને દેશી કાર્ય થવા જઈ રહ્યા છે. અમારા આદરણીય સંસ્થા અને દાદીજી કહે છે કે આ અન્યાય સામાન્ય નથી. જે પણ વિવાહ સૂત્રમાં બંધાઈ રહ્યા છે તે શું સામાન્ય છે? તેમણે ચોક્કસપણે પોતાના ફૂલ ચરણોમાં દગ્ધ કરી હશે અને એ જ કારણ છે. અને આજ રાતના પાવન અવસરે જ્યારે આપણું સનાતન ચાર આપણું સંકુલ ભાગ બની રહ્યું છે, શિવ વિવાહનો સમય આવી રહ્યો છે, ત્યારે તમે બધા આ વિવાહના બંધનમાં બંધાઈ રહ્યા છો. કુમારી વિદ્યાલય તરફથી તમે બધા માટે શુભકામનાઓ.